હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઢોકળા. એકદમ પોચા અને એકદમ જાળીદાર કેવી રીતે બનશે એ આપણે રેસીપી દરમિયાન જોઈશું. તો જેના માટે એક બાઉલ ચણાની દાળ લીધી છે. જો વાડકીનું માપ સેટ કરતા હોય તો એક વાડકી ચણાની દાળ અને દોઢ બાઉલ ચોખા લઈશું. બંનેને સરસ રીતે મિક્સ કરી લઈશું. બધું સરસ મિક્સ થઈ જાય એટલે આપણે તેને બે પાણીથી એકદમ સરસ રીતે વોશ કરી લઈશું. તો હવે દાળ ચોખા ધોઈને તૈયાર છે. હવે દાળ ચોખાને પલાળવા માટે આપણે તેમાં છલોછલ પાણી ઉમેરીશું. દાળ ચોખા કરતાં ડબલ પાણી ઉમેરીશું અને ત્રણ કલાક માટે તેને પલાળવા માટે સાઈડ પર રાખી દઈશું. તો ત્રણ કલાક પછી સરસ રીતે દાળ ચોખા પલળીને તૈયાર છે. દાળ એકદમ સરસ પલળીને પોચી થઈ ગઈ છે. હવે આપણે તેને પીસી લઈશું. તો એક મિક્સર જારમાં આપણે જે દાળ ચોખા પલાળીને તૈયાર રાખ્યા હતા એ ઉમેરીશું અને જરૂર પૂરતા દાળ ચોખા ઉમેરી અને તેમાં એ જ પાણી ઉમેરીને આપણે દાળ ચોખાને પીસી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ ખીરું બનીને તૈયાર છે. આ રીતે આવું સ્મૂથ ખીરું તૈયાર કરીશું. ખીરાને આપણે હળદર પહેલેથી જ ઉમેરીશું. હળદર પહેલેથી ઉમેરવાથી એકદમ સરસ પ્રોપર તેનો કલર આવી જશે.
એક વાટકી દહીં ઉમેરીશું આથો લાવવા માટે. બધું સરસ રીતે હલાવીને મિક્સ કરી લઈશું. તો આવી રીતે બહુ વધારે થીક નહીં અને બહુ વધારે ઢીલું નહીં એવું આપણે ખીરું તૈયાર કરીશું. તો અત્યારે હવે આ ઢોકળા માટેનું ખીરું તૈયાર છે. હવે આપણે તેને આથો લાવવા માટે છથી સાત કલાક માટે કોઈ હુંફાળી જગ્યા ઉપર મૂકીશું. છ કલાક પછી હવે આપણે ખીરાને ચેક કરી લઈશું. ખીરાને ચમચાથી હલાવીને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો, ખીરું એકદમ હલકું પડી ગયું છે, એકદમ જાળી જાળીવાળું થઈ ગયું છે અને એનું ફર્મેન્ટેશન થઈ અને તે ખાસું ઉપર આવી ગયું છે. તો ઢોકળાના ખીરામાં પ્રોપર આથો આવ્યો હશે તો ઢોકળા આપણે એકદમ સરસ પોચા જ બનશે. તો ઢોકળા માટે આ અત્યારે પ્રોપર કન્સિસ્ટન્સી છે. જો તમને એવું લાગે તો તમે તેમાં પાણી ઉમેરી શકો છો. તો હવે ખીરામાં બધા મસાલા કરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું, બે ચમચી ખાંડ. અમારા ઘરમાં ઢોકળામાં ખાંડ નાખવામાં આવે છે. જો તમને પસંદ ના હોય તો તમે તેને સ્કીપ કરી શકો છો. આદુ મરચાં લસણની પેસ્ટ, લસણ ના ખાતા હોય તો લસણને પણ તમે સ્કીપ કરી શકો છો. બધું સરસ રીતે હલાવી અને મિક્સ કરી લઈશું.
હવે મેં આ ચણાની દાળને પહેલેથી જ ખીરું બનાવતી વખતે જ પાણીમાં પલાળી દીધી હતી, તો અત્યારે પલળીને એકદમ સરસ થઈ ગઈ છે. તો આપણે તેને એક ચમચી જેટલી ચણાની દાળ ઢોકળામાં ઉમેરીશું. તો એક ચમચી પલાળેલી ચણાની દાળ બધું મિક્સ કરી લઈશું. ચણાની દાળ ઉમેરવાથી ઢોકળામાં ક્રંચ ખૂબ જ સરસ આવશે અને એનો ટેસ્ટ પણ સરસ લાગશે. અડધી ચમચી ખાવાનો સોડા એટલે કે સાજીના ફૂલ, એના ઉપર આપણે ગરમ તેલ ઉમેરીશું. ગરમ તેલ નાખવાથી સોડા એકદમ પ્રોપર વર્ક કરશે અને એકદમ સરસ ખીરું ફૂલી જશે અને બધું એકબીજામાં સરસ રીતે ભળી જશે. તો હવે આ એકદમ સરસ ખીરું બનીને તૈયાર છે. ઢોકળિયામાં મેં પહેલેથી જ થાળીને તેલથી ગ્રીસ કરી લીધી હતી, તેમાં ખીરું ઉમેરીશું અને આપણે દસ મિનિટ માટે તેને કૂક થવા દઈશું. દસ મિનિટ પછી આપણે જોઈ લઈશું. તો આ રીતે ટૂથપીક નાખીને આપણે તેને ચેક કરીશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ ચડી ગયા છે. હવે તેના પીસ કરી લઈશું. તો એકદમ સરસ આપણા ઢોકળા કૂક થઈને તૈયાર છે. તમે જોઈ શકો છો એકદમ સરસ જાળી આવી ગઈ છે અને એકદમ પોચા ઢોકળા તૈયાર થયા છે. તો આ ઢોકળાને આપણે તેલ સાથે ખાવા હોય ગરમ ગરમ તો પણ ખાઈ શકાય છે અને તેને વઘારીને ખાવા હોય તો પણ ખાઈ શકાય છે. તો અત્યારે મરચું નાખીને મેં એક થાળી ઢોકળા તૈયાર કર્યા હતા, એના પીસ કરી લઈશું. એમાં આપણે તેલ ઉમેરીશું, સિંગ તેલ ઉમેરીશું. હવે આપણે ઢોકળાનો વઘાર કરીશું, જેના માટે સિંગ તેલ, રાઈ, રાઈ ફૂટે એટલે હિંગ, લીલા મરચાં, બધું સરસ રીતે મરચાં એકદમ સરસ તળાઈ જાય એટલે તલ, તલ ફૂટે એટલે આપણે જે ઢોકળા તૈયાર કર્યા હતા એ ઉમેરીશું. અને બધું સરસ રીતે હલાવીને આપણે મિક્સ કરીશું અને એનો વઘાર તૈયાર કરીશું. વઘારેલા ઢોકળા પણ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. સુધારેલી કોથમીર ઉમેરીશું, મિક્સ કરી લઈશું.
તો હવે આ ઢોકળા બનીને તૈયાર છે. તો તૈયાર છે ગુજરાતીઓને ભાવતા ઢોકળા. રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.